D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના ગોજાલી ગામમાંથી પસાર થતી પાણી પુરવઠાની પીવાના પાણીની મુખ્ય પાઇપલાઇનમાં બંને તરફના વાલમાંથી લીકેજ થઈ રહ્યું છે, જેને લઈને દરરોજ હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અને આ પાણી ઢાઢર નદીમાં વહી રહ્યું છે. ઉનાળુ સિઝન માથે છે ત્યારે પાણીની તંગી સર્જાય તે પૂર્વે તંત્ર ધ્યાન આપે તે જરૂરી છે. દર વખતે આ રીતે લીકેજ હોય છે છતાં પણ અધિકારીઓના ધ્યાનમાં આવતું નથી, જેને લઈને હજારો લીટર પાણી ઢાઢર નદીમાં વહી જાય છે. ટૂંક સમયમાં જ ઉનાળાની શરૂઆત થઈ જશે અને જો આ પાણી બચશે તો ઉનાળામાં ગ્રામ્ય વિસ્તારમાં પીવામાં કામ લાગશે. ત્યારે જલ્દીથી અધિકારીઓ આ લીકેજ બંધ કરે તેવી અહીંથી પસાર થતા રહીશોની અને ગ્રામજનોની માંગ છે.
ડભોઈ ગોજાલી રોડ પર ઢાઢર નદી આવેલી પાણીની પાઇપલાઇન વાલ લીકેજ હોવાથી ઘણા સમયથી પાણી વેસ્ટેજ જાય છે. આજે પાણીની તંગી આપણે સૌ કોઈ જાણીએ છીએ, એ સમયમાં આટલો બધો પાણીનો વેડફાઈ જાય છે એ વ્યાજબી વસ્તુ નથી. પાણીની જરૂરિયાતનું એક માધ્યમ છે જે આપણે આપણે પાણી પાણી વગર માણસ શું કરી શકે અને હજારો લીટર પાણી વેડફાઈ જાય છે. મેઇન રોડ ઉપર આ વાલ જ્યારે લીકેજ થયેલો છે, અધિકારીઓ પણ અવર જવર અવારનવાર કરતા હોય છે, પણ દરેકની બેદરકારીના લીધે આનો કોઈ રસ્તો આવતો નથી.
કેટલી જગ્યાએ લીકેજ છે?
બે જગ્યાએ.
એટલે વાલમાંથી પાણી નીકળે છે?
વાલમાંથી પાણી લીકેજ થાય છે.
પાણી કઈ વહી જાય છે?
પાણી બધું ઢાઢર નદીમાં વહી જાય છે.